તુલસીદાસ મહારાજે રામાયણમાં એક સાખી લખી શું ભરત ભાવિ પ્રબળ જીવન મરણ જસ અબસ નફો નુકસાના વિધિ ના વિધાન જીવન મરણ જસ અબજસ નફો અને નુકસાના છ વસ્તુ બાપુ હજી આજની તારીખમાં કોઈને ખબર નથી આપણે આ દુનિયામાં આવ્યા કેવી રીતે કોઈને ખબર હોય મન કયો અને જાવાનું છે કેવી રીતે ઈ કોઈને ખબર હોય કયો જીવન મરણ ની ખબર નથી તો આઈ ની જ વાત કરો ને અમે અહીંયા આવ્યા છે અમને જ મળે કબજો મળે અમને ખબર છે પાંચ જણા સારું કે પાંચ જણા એમ કે બોલે વારો જ ન આવવા દીધો બીજા જ મળવાનો છે કબજા મળવાનો એ કોઈને ખબર નથી જીવન જીવન મરણ જસ અબજસ નફો અને નુકસાન ગમે એ માણસ ધંધો કરે ને બધાય નફા હાટુ જ કરે છે કોઈ નુકસાન હાટું નથી કરતું પણ બધા નફો થાતો જ નથી

અને બાર કલાકની એક રાત જઈને તો આખું ચકડું ફરી ગયું હું કંઈ ન કરી શક્યો આ વિધાન અને આવડી આજ સાખી તુલસીદાસે રામાણ મા લખી અને એમાં ને એમાં એનું વર્ણન કર્યું કે આમાં જીવન કોને મળ્યું મરણ કોને મળ્યું જહ કોને મળ્યું અભજ કોને મળ્યો નફો કોને થયો નુકસાન કોને થયું રામાણ માં રામાણ માં નુકસાન કોને થયું અને નફો કોને થયો

તો કે જીવન કોને મળ્યું અને મૃત્યુ કોને મળ્યું મૃત્યુ મળ્યું રાજા દશરથ ને રામ જેવો દીકરો હોવા છતાંય બાપુ મૃત્યુ ને રોકી નો મૃત્યુ મળ્યું દશરથ ને જીવન મળ્યું અલ્યાને ખરાબ માંથી મુક્ત થઈ ગઈ તો કે આમાં જ કોને મળ્યો અને અબ્જ કોને મળ્યો અબ્જ મળ્યો કઈ કઈ ને અને જ ખાટી ગયા વાંદરા તેથી રામ ને કોઈ નો કામમાં આવ્યા વાંદરા જ કામમાં આવ્યા બે કેન આખી અયોધ્યાને ખબર હતી ક્યારે લક્ષ્મણ મુર્ષિત થઈ ગયો ને હનુમાનજી મહારાજ જ્યારે સંજીવની લેવા ગયા અને લઈને આવતા ત્યાં ભરત જોઈ ગયો કે રાક્ષસ કૂક પર્વત લઈને જાય છે મારા ભાઈની વનમાં છે ત્યાં નાખસેમ તો કંઈક નુકસાન કરશે એટલે આને પાડું હેઠો એ બાણ મારીને હનુમાનને હેઠા પાડ્યા ને એ વખતે હનુમાનજીએ આખી ડિટેલ આપી કે આવી પરિસ્થિતિ છે લક્ષ્મણ રે એવું નથી અને હું એની સંજીવની લેવા માટે જયો હતો અને એટલા માટે આ તમે મને પાડ્યો હવે દીવ ગયા પેલા ન પગું લક્ષ્મણ જોખમ થઈ જાય આખી અયોધ્યાની ની વસ્તી ને જાણ થાય કે લક્ષ્મણ ની આ પરિસ્થિતિ છે પણ જ્યાં નહીં કોઈ ભરતે કીધું કે બાણ ઉપર બે જાવ હલો હું તમને મોકલી દઉં હનુમાનજી ને કઈક પાવર હતો આ ભરતજી ઉતાર્યો કારણ કે બાપુ વસ્તુ છે ને કઈક છે રામાયણ છે તમને મને આ એક રસ્તો બતાવવા માટેનો ગ્રંથ સીતાજી લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને હરણ થયું મેં કીધું એમ સીતાજીનો બાપુ કોઈ એની માથે દ્રષ્ટિ ન કરી શકે પણ આપણને આ માર્ગ બતાવ્યો છે કે જે બાપુ લક્ષ્મણ રેખા ઓળંગી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય લખવું હોય તો લખી લેજો પછી બાપ ને હોય ને દીકરા ને હોય ને માં ને હોય ને વહુ ને હોય ને દીકરી ને હોય મર્યાદા કોઈ મૂકી દે એટલે બાપુ હરણ જ થાય રાવણ મરી ગયા હું માનતા નહીં ગામો ગાયમ છે રાવણ પણ જે મર્યાદા મૂકી દે એટલે આ એક સબરીનો પ્રસંગ કઈ પછી મારી વાણી બાબુ સાંભળવાના ગુરદાસ બાપુ ની વાત લઈ લો સબરી ને વાર રાખો મારે જોકે જ્યાં જવું છું ને બે ત્રણ વખત બે હરી અને કાઢ લે શીખ મારી પાસે શું કાઢવું બધે હા ભેળેલો છે મને આમાં કઈ નવું તો કઈ છે નહીં એટલે એ તો મનેય ખબર છે નહીં બોલીએ કુદી કોઈ નહીં બોલે એ ખબર છે પણ આ દેહને એકદી એક બાબુ દુનિયા દિવાળી જ મૂકવાની છે બાકી એક દેહ થી જો પાંચ આત્માને આનંદ આવતો હોય તો એમાં લડી લેવાય એમાં કઈ સવાલ જ નથી મારે લાગે હું એવો કોઈ મોટો કલાકાર નથી પણ એવી ગુરુ મહારાજની મારા માતા પિતાની કંઈક તમારા ભાઈ બંધ દોસ્તારોની કૃપાથી આ મારો દીકરો રહ્યો પૂછો આના નંબર જ મેં આને આપ્યા મુખ તારા નંબર થી વાત કરજે ને મને કોઈ બપોર હું આય નહીં દે દરરોજ દહ પંદર વી દહ પંદર વી ફોન આવે અમારે પ્રોગ્રામ કરો તમે કહો પૈસા ના આવો ના આવો કહેવાનો મતલબ કે કઈક કઈક ગુરુ મહારાજ ની કૃપા થી મળ્યું છે એટલે બોલાવે મારા ગામમાં કેટલા ડાયા માણા નહીં હોય મારા કરતા પૈસાદાર હે છે મારા કરતા રૂપાળા છે આબરૂ વાળા છે બધું એ છે કોઈ નથી ફોન કરતું એટલે ગુરુ મહારાજ કૃપા છે અને બધા સાંભળે છે એટલા માટે પણ મારો કહેવાનો મતલબ એ છે જે આ મુરદાસ ની વાત કરીને કોક નું શેર પીવે ને કોકના હાથમાં વડનગરમાં એક પ્રોગ્રામ હતો ને ઓલું માવઠું થયું હમણાં જે મારો પ્રેમી મને કે બાપુ મારા બાપુ ગયા વે મારે ભજન રાખવા છે ખર્ચો કેટલો નાનો માણસ બિચારો મજૂરી કરે મેં કીધું ખર્ચ કાંઈ ન થાય તારે ભજન રાખવો ભજન થઈ જાય પણ મને કે મને અંદાજ તો ગયો મેં એક કળીયે લઈ આવજે બીજું કાંઈ કરવું નથી અને આ મેં બેન જવાવાળાના મેં કહ્યું મેં ભાઈ બનને દોસ્તાર હો હો પછા પછા કાઢીને એમને આપી દે એ કે ના ના એમ તો કે હું સાઉન્ડ બાઉન્ડ લાવીશ એ મેં કહ્યું તારે લાવવું જ લાવજો ને કે આપણે સાઉન્ડ વગેરે ભજન થાય છે અમે એ લઈ આવ્યો બિચારો સાઉન્ડ લઈ આવ્યો અને કુદરતને કરું ચતુરભાઈ ચતુરભાઈને અમે બે હતા ને ચતુરભાઈને મેં કહું તમે ગણપતિ માંડો એ ગણપતિનું બાબુ ભજન પૂરું ન થયું વરસાદ મડ્યો ખાબકવા હવે બજારમાં રાખેલ એ કાગળને બાગળને બધું સાઉન્ડ ઉપર રાખ્યું હવે બે હે એવું જ છે નહીં ઓલાનો ભાવ બિચારો અંદરથી એટલો બધો દુઃખી થયો કે મારે ભજન કરવા તા મારા બાપામાં અને ભજન હવે વરસાદ નહીં કરવા દે એટલે મેં તું કીધું પડ ભજનનું નું કામ છે બીજું કામ છે પણ આમાં મેં તારી ઓરડી તો છે ને પણ કે ઓરડી છે એમાં એવું જ નથી કાંઈ કે મારી મોટી શેટી પડી છે માર દસ હજાર આપણે સીએ દસ જણા તે પણ મને કહ્યું શેટી કે અડધો અડધો રૂમ રોકી રાખે મેં સ્ટી માં સડી જાય તમે એઠા બે એ કે પણ સાઉન્ડ જ્યાં આખું સાઉન્ડ જોતું જ નથી પણ ચતુરબેન તમારે પૂછવું જ પૂછજો વગર સાઉન્ડ એ બાપુ ભજને કર્યા ને થાળે કર્યો ને ધોને કરીને ફરભાથી કરીને ઊભા થયા બાપુ એનું હયું એવું ઢાઢું થયું ને કે બાપુ મને એમ હતું વરસાદ આવ્યો હવે ભજન નહીં થાય કહેવાનો મારો મિનિંગ કે ભાવ છે પ્રેમ છે અને અમને આપ્યું ને જો પીરસીને તો અમારા જેવા નમાલાય કોણ કહેવાય બલાબ મારે માણાની કોઈ જરૂર ન હોય મને તો એવા અધિકારી પાંચ બેઠા હોય ને એટલે મને એમ થાય કે શું આમને આપી દઉં બાકી તો કોઈ બાપુ અમારે અહીંયા કોઈ કોથળા નથી નાખી દેવાનું પણ મારો કહેવાનો મિનિંગ એ છે કે આ કંઈક લેવા જેવું છે આ કંઈક ખાવા જેવું છે આમાંથી બે જણાને મારી વાત ગળે ઉતરે ને એટલે મને એમ થાય કે મારી રાત સુધરી છે બસ બીજું કાંઈ છે નહીં એમ કોકના જીવનમાં બાપુ કોકના દુઃખમાં જો ભાગ પડાવી શકીએ ને તો જ મારો નાથ નોંધ કરે બાકી એમના